આજે તમે મૂવીઝ પણ ફેમિલી સાથે ના જોઈ શકો. If someone is willing to watch a movie with a family, I can guarantee you, I can assure you 90% of the movies you cannot watch with your families. કે તમે હું કામ આવા બધા વિડીયોઝ જુઓ છો? તમારો સમય બગડે, તમારી શક્તિ બગડે, તમારી વૃત્તિ બગડે એવા વિડીયોઝ જોઈને કામ શું છે તમારે? આજના યુવકો આવું બધું કન્ટેન્ટ જોવે તો બ્રહ્મચર્ય ક્યાંથી રહે? એમ બ્રહ્મચર્ય આપણો પ્રાણ છે. બ્રહ્મચર્ય વગર માણસ જીવી જ ના શકે. બ્રહ્મચર્યની એટલી બધી સિગ્નિફિકન્સ છે. આપણો સનાતન ધર્મ આપણને ભગવાન સાથે જોડવાનું શીખવાડે છે, એટલે આપણા સનાતન ધર્મમાં બ્રહ્મચર્યની સિગ્નિફિકન્સ બતાવવામાં આવી.
જય શ્રી swaminarayan, જય શ્રી krishna, જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે સ્પેશિયલ podcast માં છે. આજે vadtal dwishtabadi mohatsav, vadtalના 200 યર્સમાં આપણે સૌ બધા હાજર છે અને સાથે પધાર્યા છે Akhand Swami. Thank you Akhand Swami.
જય swaminarayan.
જય શ્રી swaminarayan. તો સ્વામી, પહેલો પ્રશ્ન આપણે જોવા જાય કે આ જમાનામાં સોશિયલ મીડિયા is become એટલું બહુ ડેન્જરસ થઈ ગયું છે. આપણે જાત જાતના કિડ્સને રોંગ પાથમાં લઈ જાય છે, તો તમે એમાં આપણે કેવી રીતના બચી શકે, તમે શું કહેશો?
First of all, Vishalbhai, thank you for inviting me. It is a magnificent delectation being with you. હવે આપે જે પ્રશ્ન પૂછ્યો કે social media, explicitly you are using the word social media, social મીડિયાથી બચવું કેવી રીતે, રાઈટ? તો પહેલાં તો હું એ કહીશ કે social media is not completely wrong. તમે કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયાનું સંપૂર્ણ ખંડન કરી નાખે એ પણ ખોટું છે. કેમ જે in today's contemporary world it is very difficult for anyone to live without social media, whether it's Instagram, Facebook, Twitter, YouTube હોય કે કાંઈ પણ. કેમ જે એ બધાના બેનિફિટ્સ પણ બહુ ઝાઝા છે. યુટ્યુબ હોય કે આજે તમે આ કથા સાંભળવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકો, કંઈક સારા પ્રવચનો સાંભળવા માટે ઉપયોગ કરી શકો. So social media itself is not bad. It all depends on how we are utilizing social media. Social મીડિયાનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ છીએ. દાખલા તરીકે ઘણા લોકો કહે કે mobile phone is completely bad, mobile phone is completely wrong. Mobile phone is not bad. તમે મોબાઈલ ફોનનો ઉપયોગ શા માટે કરો એની ઉપર આધાર. If you are reading some good scriptures, some good knowledgeable books on the phone, I don't think phone is itself is bad છે. એટલે ફર્સ્ટ ઓફ ઓલ આ ક્લેરિફિકેશન કે social media itself or mobile phones itself are not bad. It all depends on your perspective, how you deal with those instruments.
Now focusing on the negative side of social media, like you said કે સોશિયલ મીડિયાના દુર્ગુણોથી કેવી રીતે બચવું, તો એના માટે હું તમને જણાવું કે સોશિયલ મીડિયાના દુર્ગુણોથી, in shorts if I tell you, જે તમારા સેક્સ્યુઅલ એક્ટિવિટીને એરાઉઝ કરે, કે જે તમને આમ સેક્સ્યુઅલી વધારે એક્ટિવેટ કરે એવા વિડીયોઝ હોય કે એવું કન્ટેન્ટ હોય એ ના જોવાય. આજે તમે મૂવીઝ પણ ફેમિલી સાથે ના જોઈ શકો. If someone is willing to watch a movie with a family, I can guarantee you, I can assure you 90% of the movies you cannot watch with your families. હવે આવી ભંગાર અશ્લીલ ઓટીટી સિરીઝ આજે બધી રિલીઝ થાય છે, તો આમાં આજના યુવકો આવું બધું કન્ટેન્ટ જોવે તો બ્રહ્મચર્ય ક્યાંથી રહે? એટલે બધાથી પ્રથમ you have to keep your eyes under control. એમાં ખાસ મેં કીધું આ ઓટીટી સિરીઝ, આજ મૂવીઝ. હવે એક્સપ્લિસિટલી હું તમને કહું, આજે બોલિવૂડની જેટલી પણ મૂવીઝ આવે છે, બોલિવૂડ હોય કે હોલિવૂડ હોય, એમાંથી 80% મૂવીઝ કચરું જ આવે. હવે આજકાલના યુવકો ફલા ફલા ખાનને આદર્શ રાખે, આ ખાનને જોવે, આ ખાનને જોવે. અરે ભાઈ, જે બોલિવૂડના એક્ટરના જીવનના ઠેકાણા નથી, જે ખુદ ડિપ્રેશનમાં જીવતા હોય, જેના ખુદના હજારો વાર બ્રેકઅપ થઈ જતા હોય, હવે એવા વ્યક્તિઓ ડિપ્રેશનમાં આવી જતા હોય ને એવાને તમે જોઈને આદર્શ રાખો કે આ ફલાના એક્ટર, ફલાના એક્ટર. ભાઈ, આવા એક્ટરોને આદર્શ રાખીને હું જિંદગી વિતાવવાની? તમારે આદર્શ રાખવા હોય તો કોઈ સારા ભક્તને આદર્શ રાખો, કોઈ સારા સંતને આદર્શમાં રાખો, વિવેકાનંદ જેવાને આદર્શ રાખો, કોઈ તુલસીદાસજી જેવાને આદર્શ રાખો. પણ હવે આજના ભંગાર જે, I'm not saying all actors are bad, many actors are good as well, પણ જે એક્ટર્સના જીવનના ઠેકાણા ના હોય, હવે એવાને જોઈને આદર્શ રાખીને એવાની મૂવીઝ રિલીઝ થઈ નથી ને જોવા ગયા નથી. હવે આવું બધું જોવે, થિયેટર્સમાં જોવે, પછી એની કામ વાસના ઉત્તેજિત થાય જ. इसलिए सबसे पहले आपको ऐसी कंटेंट देखना બંધ કર. આવા જે વિડીયોઝ હોય, ચાલો મૂવીઝ તમે નથી જોતા, ન્યૂઝ નથી જોતા, યુટ્યુબ છે, INSTAGRAM, FACEBOOKમાં તમારે કયા વિડીયોઝ જોવા, કયા વિડીયોઝ ના જોવા. એટલે સબસે પહેલે તો મેં યહી બાત કરના ચાહૂંગા કે તમે સોશિયલ મીડિયા ઉપર કયું જોવું ને કયું ના જોવું ને એ વિવેક તમને હોવું. આ વાત હું વાત કરું છું સોશિયલ મીડિયા કે તમે હું કામ આવા બધા વિડીયોઝ જુઓ છો? તમારો સમય બગડે, તમારી શક્તિ બગડે, તમારી વૃત્તિ બગડે, એવા વિડીયોઝ જોઈને કામ શું છે સમાજે? તમને હું રિયલ સ્ટેટિસ્ટિક્સ આપું, india માં a normal youth spends at least 4 hours in social media watching unnecessary content. 4 hours a day. તમે વિચારો, વર્ષના કેટલા કલાક થઈ ગયા? મોર દેન 1500 આવર્સ થઈ ગયા.
4 hours a day unnecessarily. I am not talking about watching some useful content, unnecessary content. 4 hours a day. In India itself, 85% of the people are addicted to watching pornography છે. ભારતની 85% આબાદી સિવિયરલી પોર્નોગ્રાફીની એડિક્ટેડ છે. ઇન્ડિયામાં કે વર્લ્ડમાં જેટલા ડિવોર્સ રેટ્સ થાય છે ને, 60% of the divorce rates are attributed to social media, unnecessary use of social media. 60% of the divorce rates in the entire world, જેટલા પણ ડિવોર્સ રેટ થાય છે, આમાંથી 60% ડિવોર્સ રેટ્સનું કારણ watching pornography and unnecessary materials on social media. તો સોશિયલ મીડિયા આ રીતે લોકોની જિંદગી તબાહ કરી નાખે. હું તમને કહું ભાઈ, ઇન્ટરનેટ ફ્રીમાં હોય પણ સમય તો તમારો છે. આજકાલ લોકો શું કહે, ઓહો, free internet, free 5G internet, એમ કહીને આરા ખાબકે છે. અલ્યા ભાઈ, ઇન્ટરનેટ ફ્રીમાં છે, સમય તમારો છે, શક્તિ તમારી છે, આંખો તમારી છે. હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું વિશાલભાઈ, કોઈ તમને એમ કે free poison, would you like to drink it? હે?
ના.
Why not? I am telling it's free poison, પી લો ને ભાઈ. It's free, completely free. કોઈ પીવે ફ્રી પોઈઝન? શું કા? એના મનમાં એવું થાય કે ઓલ્ધો it's free poison, હું મરી જઈશ. એમ આજના મૂર્ખાઓ એ નથી સમજતા, અરે ભાઈ, ઇન્ટરનેટ ફ્રીમાં છે, પણ ઇન્ટરનેટ ફ્રીમાં તમે ઉપયોગ કરશો ને મરી જશો, એવું કોઈ મૂર્ખાને સમજાતું નથી. બધા આરા અક્કલના શત્રુ, ખોપડાના ખાલી અને બેવકૂફીના ગોબરો બધા એમ જ સમજે છે, ઓ free internet, let us use it, let us use it. પણ ઇન્ટરનેટનો સદુપયોગ કરો ને ભાઈ. ફ્રી હોય તો કથા સાંભળો તમે, કંઈક સારા પ્રવચનો સાંભળો. તમને એક રિયલ સ્ટેટિસ્ટિક્સ હું કહું કે જેટલી પણ દુનિયામાં ફ્રી વસ્તુ આપવામાં આવે છે ને, લોકો એનો સદુપયોગ કરતાં દુરુપયોગ જાજો કરે. ઇન્ટરનેટ જેટલું 5G internet, 4G internet ફ્રીમાં આવે છે ને, એનો ઉપયોગ કોઈ સારા પ્રવચનો સાંભળવા નથી કરતો. 80% of the people are severely addicted to watching pornography. કેટલું ખરાબ સ્ટેટિસ્ટિક્સ હો. આપણા ભારત દેશમાં જેટલા પણ લોકો હસ્તમૈથુન કરે છે ને, જેટલા પણ લોકો મેસ્ટરબેશન કરે છે ને, એમાંથી you will be flabbergasted to heart and 70% of the people have somehow been affected by watching pornography, and that is the reason they are doing masturbation. Somehow એ લોકો યુટ્યુબમાં કે એવા કોઈ વિડીયોઝ જોઈ લીધા છે કે મેસ્ટરબેશન કરવાથી શું ફાયદો થાય, અને એમ કહીને હારા ખાબકે કે યસ.
તો સ્વામી, તો હવે નેક્સ્ટ પ્રશ્નમાં એ જ આવે કે આપણે બ્રહ્મચર્ય કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ સત્સંગમાં, આ સંપ્રદાયમાં?
જુઓ, તમે જે કીધું બ્રહ્મચર્ય કેટલું ઇમ્પોર્ટન્ટ છે, ઇમ્પોર્ટન્સની વાત જવા દો. હું તમને કહું, તમે ઓક્સિજન વગર જીવી શકો?
ના.
હવે હું તમને એમ કહું કે તમે 2 કલાક ઓક્સિજન વિશે ભાષણ આપો, ઓક્સિજનનું કંઈ ભાષણ દેવાનું હોય? ઓક્સિજન વગર નાના છોકરાને ખબર હોય કે ભાઈ, ઓક્સિજન વગર તમે જીવી ના શકો. એમ બ્રહ્મચર્ય આપણો પ્રાણ છે. બ્રહ્મચર્ય વગર માણસ જીવી જ ના શકે. બ્રહ્મચર્યની એટલી બધી સિગ્નિફિકન્સ છે. હવે હું તમને કહું કે ધર્મનો મકસદ શું? ધર્મ, કોઈ પણ ધર્મ હોય, ધર્મનો મકસદ શું? તમને ભગવાન સાથે જોડવાનું કામ ધર્મ. જે ધર્મ તમને ભગવાન સાથે જોડે ને એને ધર્મ જ ના કહેવાય. આપણા સનાતન ધર્મમાં બધાથી પહેલાં શું મકસદ આપશે ખબર છે? ધર્મનો એક જ મકસદ છે, તમે ભગવાન સાથે તમારું કનેક્શન મજબૂત છે. અને એના માટે આપણા સનાતન ધર્મમાં, દુનિયાના કોઈ પણ ધર્મમાં આપણા ધર્મમાં જેટલું બ્રહ્મચર્યનું સમર્થન કરવામાં આવ્યું છે, એટલે દુનિયાના કોઈ પણ ધર્મમાં સમર્થન કરવામાં ન થાય. શું કામ? આપણો સનાતન ધર્મ આપણને ભગવાન સાથે જોડવાનું શીખવાડે છે. એટલે આપણા સનાતન ધર્મમાં બ્રહ્મચર્યની સિગ્નિફિકન્સ બતાવવામાં આવી. એટલે તમે જે પૂછ્યું કે બ્રહ્મચર્યના બેનિફિટ શું, બધાથી પહેલાં કે તમારે જો ભગવાનનો સાક્ષાત્કાર કરવો હોય ને, તો બ્રહ્મચર્ય અનિવાર્ય. કોઈ પણ વ્યક્તિ એમ ના કહી શકે કે આરો લંગોટનો કાચો હોય ને ભગવાનને પામી ગયો. તમારે બ્રહ્મચર્ય મુકમ્મલ જોઈએ, દ્રઢ જોઈએ, જો તમારે ભગવાનને પામવું હોય તો. એટલે બધાથી પહેલાં આ જે દુનિયાભરના સ્પીકર્સો વાત કરે છે, મેડિટેશન, મેડિટેશન, મેડિટેશન. હવે તમે દિવસમાં ત્રણ ચાર વાર આરા મસ્ત મૈથુન કરતા હોય, મેડિટેશનની વાતો કરવા બેસી ગયા. તમારે મેડિટેશન કરવા માટે વૃત્તિઓ સ્થિર જોઈએ. વૃત્તિઓ સ્થિર ક્યાંથી થાય? જ્યારે તમારું વીર્યની ઉર્ધ્વગતિ થાય ને ત્યારે વૃત્તિઓ સ્થિર થાય. એટલે મેડિટેશન કરવું હોય, ભગવાનમાં જોડાવવું હોય, ભગવાનનો સાક્ષાત્કાર કરવો હોય, તો બ્રહ્મચર્ય is absolutely compulsory, it is absolutely mandatory. આ પહેલામાં પહેલો ફાયદો, ભગવાન સાથે જોડાવામાં તમને ખૂબ જ ફાયદો થશે. બીજું તમને કહો, આનો સ્પિરિચ્યુઅલ બેનિફિટ્સ તો બહુ છે. જે લોકો બ્રહ્મચર્યનું પાલન કરે છે ને, એના ડિપ્રેશનના રેટ્સ બહુ ઓછા હોય છે. તમે જે લોકો બ્રહ્મચર્યનું પાલન કરતા હોય છે ને, એને સુસાઇડલ થોટ્સ ઓછા આવતા હોય. ડિપ્રેશન રેટ્સ એના 50થી 60% ઓછા થઈ જાય છે જે લોકો બ્રહ્મચર્યનું પાલન કરે. એના એન્ઝાયટીના લેવલ્સ, સ્ટ્રેસ લેવલ્સ, આજે સ્કિટ્સોફ્રેનિયા, હેલુસિનેશન્સ, આવી જેટલી પણ સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ હોય છે ને, એ બધી ઓછી થવાની સંભાવના હોય. બીજી વાત તમને કરું, જે લોકો બ્રહ્મચર્યનું પાલન કરતા હોય એના સેલ્ફ કોન્ફિડન્સ લેવલ્સ બહુ પાવર, એના કોન્સન્ટ્રેશન પાવર બહુ પાવરફુલ હોય, એની નિર્ણય શક્તિ, ડિસિઝન પાવર બહુ પાવરફુલ રહે છે. બ્રહ્મચર્ય જે લોકો, તમે જોજો, જે લોકોનું બ્રહ્મચર્ય પાવરફુલ ના હોય ને, એના સેલ્ફ કોન્ફિડન્સ લેવલ્સ બહુ ઓછા. બ્રહ્મચર્ય વાતથી અંદરથી પાલન કરે ને, હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. તમને કોઈ દિવસ પાણી પીધા પછી પસ્તાવો છો?
ના.
તમે જે દિવસે જમ્યા પછી તમને પસ્તાવો થયો?
હા.
That shows કે પાણી પીવું એ કોઈ ગુનો નથી, ખાવું એ કોઈ ગુનો નથી. જેટલા પણ લોકો હસ્તમૈથુન કરતા, એમાં જે મોટા ભાગના લોકોને એ ક્રિયા કર્યા પછી પસ્તાવો થાય છે. વાત સાચી છે ને? શું કામ? That itself shows કે આ ક્રિયા જ ખોટી છે. તમે મોટા ભાગના લોકોને કે પૂછજો, જે લોકો હસ્તમૈથુન કરતા હોય છે એમાંથી 95% લોકોને કર્યા પછી પસ્તાવો થતો હોય, રિગ્રેટ્સની ફિલિંગ થાય છે, રિપેન્ટન્સની ફિલિંગ થાય. એનું કારણ શું? That shows કે આ ક્રિયા જ ખોટી. બ્રહ્મચર્ય જે વ્યક્તિ પાલન કરતા હોય છે એના સેલ્ફ કોન્ફિડન્સ સાતમા આસમાન હોવા જોઈએ. એટલે બ્રહ્મચર્યનું તમે પાલન કરો ને તો તમારા છોકરા પણ એટલા ઓજસ્વી બધા. એટલે આવા ઘણા બધા ફાયદાઓ છે વિશાલભાઈ. આ બ્રહ્મચર્યનો ટોપિક એવો છે કે 10 કલાક સુધી બોલીએ ને તો પણ ઓછું છે. આ તો મેં તમને સંક્ષેપમાં બેનિફિટ્સ બતાવ્યા બ્રહ્મચર્ય.